જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR channel પર. આ વિડીયોમાં આપણે આજે જાણીશું શ્રી ચામુંડા ચાલીસાનું મહત્વ. ચામુંડા ચાલીસા માત્ર એક સ્તુતિ નથી, પરંતુ માતા ચામુંડાની શક્તિ અને કરુણાનું જ્ઞાન છે. નવરાત્રી દરમિયાન ચાલીસા પાઠ કરવાથી માતા ચામુંડાની કૃપા સહજ રીતે મળે છે અને મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. દુષ્ટ અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ મળે છે. ભય અને દુઃખનો નાશ થાય છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે છે. જ્ઞાન અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. નારી કે નર કોઈ પણ ભક્ત આ ચાલીસા કરે તો આખા પરિવારનો ઉદ્ધાર થાય છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધાને ફળ મળે છે. આખા પરિવારનું કલ્યાણ થાય છે. ચામુંડા ચાલીસાનો પાઠ ભક્તને હિંમત, શાંતિ, સુખ, સમૃદ્ધિ અને માતાની અનંત કૃપા આપે છે. ખાસ કરીને જીવનની સમસ્યાઓમાં માર્ગદર્શન અને સુરક્ષા મળે છે. રોજ સવારે અથવા સાંજે આ ચાલીસાનો પાઠ કરવાથી માતા ચામુંડાની કૃપા હંમેશા ભક્ત પર બની રહે છે. હવે આપણે શરૂ કરીએ શ્રી ચામુંડા ચાલીસા. હવે આપણે શરૂ કરીએ ચામુંડા ચાલીસા. દોહા. પ્રથમ સમરૂ તમને ગણેશા, મંગલ કરનાર સુખદાતા. અયોધ્યાદાસ વિનય કરું, અભય વરદાન પ્રભુ આપો. હવે શરૂ કરીએ ચામુંડા ચાલીસા. જય અંબે જગદંબે, માયા કરુણા સાગર સુખની દાયા. ચંડી ચામુંડા કાળી કાળી, અંબા રાણી કરુણાવાળી. શરણાગતનું રક્ષણ કરશો, દુષ્ટોનો નાશ ભય હરણ કરશો. સિંહ વાહિની વારાહી ભવાની, મહિષ મર્દની રણ ભવાની. નિત્ય નવ નવા રૂપ ધરો, વેદ વિષ્ણુ વિધાતા તારો. શુભમ નિશુભમ અસુર સહારો, રક્ત બીજનો અંત કરારો. ધૂમ્રલોચન ચંડ મુંડ મારી, સુખદાયિની જન રક્ષાધારી. ભસ્માસુરાની દિષ્ટ નિશાવો, સુર મુનિ ભય બધો દૂર કરાવો. લક્ષ્મી લજ્જા શીલ સ્વરૂપા, જ્ઞાન વિવેક મોક્ષ પ્રતિપા. જે કોઈ નર ધ્યાન લગાવે, ઘરમાં સુખ સમૃદ્ધિ પામે. જે સાંધે ચાલીસાનો પાઠ, સુર મુનિ ગાયે તેની ગાથા. વ્રત નવરાત્રિ જે કોઈ કરે નર નારી, મનવાંછિત ફળ તે પામે પ્યારી. નારી કે નર ધ્યાન ધરે જો, કુટુંબ સહિત ઉદ્ધાર કરે તો.
બાળ વૃદ્ધ યુવાન ઉગારશો, ચંડી નામ જપે ભાર ઉતારશો. અયોધ્યા દાસ ગાય સદાય, માત ચામુંડા સુખ ઉપજાવે. હવે સાંભળીશું દોહા. જે ભક્ત આ ચાલીસા વિશ્વાસભરી ભક્તિથી ગાય, કહે અયોધ્યા દાસ માતા, સુખ સંપત્તિ ઘરમાં છાય. જે ભક્ત રોજ સવારે અથવા સાંજે શ્રી ચામુંડા ચાલીસાનો પાઠ કરે છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે, ભય દૂર થાય છે અને માતા ચામુંડાની કૃપા હંમેશા બની રહે છે. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારો આશીર્વાદ અને સહકાર અમારે માટે શક્તિ સમાન છે. જય ચામુંડા માતા.